તો સુરતમાં અકસ્માતની ઘટના સામે આવી છે. પાંડેસરાના બમરોલી વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધો હતો. બાઇક સવાર દંપતી અને બાળક પણ ઇજાગ્રસ્ત થયું હોવાનું સામે આવ્યું છે. અકસ્માત પછી કાર ચાલક સ્થળ પરથી ભાગવા લાગ્યો હતો. રાહદારીઓએ પીછો કરીને કાર ચાલકને પકડી લીધો. કાર ચાલક પ્રફુલ પટેલ નશામાં હોવાનો લોકોનો આરોપ છે. તો મેથી પાક ચખાડીને લોકોએ કાર ચાલકને પોલીસને સોંપ્યો હતો. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના પાંડેસરામાં અકસ્માતની ઘટના, શું વધુ અપડેટ?
બિલકુલ સાચી વાત છે. સુરતના ઉધના બમરોલી વિસ્તારમાં જે છે તે મોડી રાતે અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં બાઇક પર જઈ રહેલા દંપતીને અડફેટે લીધા હતા. એક કાર ચાલક જે છે તે અડફેટે લઈને નાસી ગયો હતો. રાહદારીઓએ આ કારનો પીછો કરીને તેને પકડવાનો પ્રયત્ન કર્યો હતો અને બમરોલીથી આ પીછો કરતા કરતા જે છે તે આ કાર ચાલક છે એક અલથાણ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પહોંચી ગયો હતો. ત્યાંથી આ કાર ચાલકને લોકોએ ઝડપી પાડ્યો હતો, જેમાં આ ગંભીર રીતે ઘવાયેલા જે બંને જે દંપતી હતા તેમાં એક નાનું બાળક પણ હતું, તેને ઈજા પહોંચી હતી, તેને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડી આપવામાં આવ્યા હતા. બીજી તરફ કાર ચાલકની નશાની હાલતમાં હોવાનું જાણવા મળતા તાત્કાલિક લોકોએ તેને મેથી પાક પણ આપ્યો હતો અને કાર ચાલકની અટકાયત કરીને સ્થાનિક પોલીસને જાણ કરતા તાત્કાલિક પહેલા અલથાણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, કાર ચાલકની ધરપકડ કરી હતી અને પાંડેસરા પોલીસને જાણ કરતા વધુ તપાસ હાલ પાંડેસરા પોલીસ કરી રહી છે. જી.
આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.